ભાવનગરના મહુવાની માલણ નદીમાં ધસમસતો પાણીનો પ્રવાહ. માલણ નદીના તેજ પ્રવાહમાં રેલિંગ તૂટીને તણાઈ ગઈ. મહુવા પંથકમાં આજે સવારથી વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલણ નદી બે કાંઠે વહેતી થતા નવ જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
જિલ્લામાં ઓવરઓલ જો વાત કરવામાં આવે તો આઠ તાલુકાઓમાં વરસાદ વહેલી સવારથી જ વરસી રહ્યો છે. આ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે મહુવા તાલુકાના માલણ નદી ઉપરના છે, જેમાં રેલિંગ તૂટી હોય તેનો લાઈવ વિડીયો પણ સામે આવ્યો છે. જે પ્રમાણે માલણ નદી છે તે આજે વહેલી સવારે જ બે કાંઠે થઈ હતી, જેના કારણે તે નવ જેટલા ગામો છે તેમને અલર્ટ કરવામાં આવ્યા હતા અને આ સાથે જ નદી કાંઠાના વિસ્તારમાં ન જવા માટે પણ તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. જો મહુવા તાલુકાની જો વાત કરવામાં આવે તો પાંચ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેના કારણે મોટાભાગના ગ્રામ્ય વિસ્તારનું જનજીવન છે તે ખોરવાયું હોય તે પ્રકારની પરિસ્થિતિ અનેક ગામોની અંદરથી જોવા મળી રહી છે. ખાસ કરીને જે ગ્રામ્ય પંથકો હોય છે કે જ્યાં લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું અને ગામોની અંદર જે ઘરો આવેલા હોય છે ત્યાં સુધી પણ પાણી પહોંચેલા.